આજ રોજ બોડેલી ડેપો ખાતે, વડોદરા વિભાગના બોડેલી ડેપો ખાતે કાળઝાળ ગરમીની અંદર આજે અમે સાથે મળી અને અમારા કર્મચારી યુનિયન દ્વારા અમે છાસનું વિતરણ કરી રહ્યા છે. અને અગાઉ પણ અમે કેટલાય આવા પ્રોગ્રામો કરેલા છે, કારણ કે અમારી મુસાફર જનતા એ અમારી ભગવાન સમાન હોય છે, કારણ કે અમે જાહેર સંસ્થાની અંદર અમે નોકરી કરી રહ્યા છીએ. એટલે આજના રોજ અમે આ રીતે અમે એક કાળઝાળ ગરમીની અંદર અમે મુસાફર જનતાને ઠંડી છાસનું વિતરણ કરી રહ્યા છીએ. મારું નામ હિતેન્દ્ર કુમાર ઈશ્વરભાઈ પટેલ, વડોદરા વિભાગ જનરલ સેક્રેટરી, કર્મચારી મંડળ. એ અમારા જે યુનિયનના લાગે વળતા હોય એમને કંઈ કહેવું નથી પડતું, સ્વ ખર્ચે બી અમુક માણસો કરતા હોય છે.
ડેપોની અંદર આજ રોજ બોડેલી ડેપોની અંદર કાળઝાળ ગરમીના હિસાબે STના તમામ કર્મચારી તરફથી છાશ, ઠંડી છાશનું વિતરણ કરી મુસાફર તેમજ સ્ટાફને બધાને વિતરણ કરી અને એક અમે પ્રોગ્રામ બનાવેલો છે.